શ્રી ગણેશાય નમઃ. કર્મ શું છે? શું સારા કર્મો, પુણ્ય કર્મો, ખોટા કર્મોને, પાપ કર્મને ખલાસ કરી શકે? શા માટે સારા લોકોને ભોગવવું પડે છે? ક્યારે નવું કર્મ બંધાય નહીં. જો તમે કર્મ બાંધો છો તો તેનું ફળ આવતા ભવે ભોગવવું પડે. છતાં એ હકીકત છે કે ભગવાન મહાવીરે અને અર્જુન જેવા ઘણાએ બીજો જન્મ લીધો નથી. તો એ પુરવાર કરે છે કે એવો કોઈ રસ્તો હોવો જોઈએ કે રોજબરોજની ક્રિયાઓ કરવા છતાં નવા કર્મ ના બંધાય. કર્મ કોઈને છોડે નહીં, પછી ભલે ને હોય ભગવાન. પ્રાચીના પીપળે ભીલે લીધાતા પ્રાણ. પ્રાચીના પીપળે ભીલે લીધાતા પ્રાણ. એક ગામ ખૂબ મોટું, અઢારેય વર્ણ ત્યાં રહે. આ ગામના લોકો ખૂબ ધાર્મિક, સત્સંગી. પણ એક ઘર વાણિયાનું ખૂબ ગરીબ. વાણિયો ક્યારેય ગરીબ ન હોય, પણ આ વાણિયો ખૂબ ગરીબ. એની પાસે ધંધો કે રોજગાર નહીં, એટલે તે વધારે ગરીબ બન્યો. તે ગામમાં એક સાધુ આવ્યા. ગામના પાદરમાં વડલાના ઝાડ નીચે આસન વાળીને બેઠા. ગામના લોકો સાધુ મહારાજ પાસે સત્સંગ, ભક્તિ ભવની વાતો કરવા આવવા લાગ્યા અને સાધુ મહારાજની વાણીથી લોકોને આનંદ થયો. તેની વાણીમાં બહુ જ મીઠાશ હતી. લોકોની ભીડ થવા લાગી. પેલા વાણિયાભાઈને થયું કે લાવને હું પણ સાધુ મહારાજના દર્શન કરવા જાઉં. ગામના પાદરે સાધુ મહારાજની બેઠક હતી. ત્યાં આવીને સાધુ મહારાજના દર્શન કરી નમન કર્યા અને દૂર જઈને બેસી ગયો. સમય થયો એટલે ગામના લોકો પોતપોતાની ઘરે જતા રહ્યા, પણ વાણિયો બેસી રહ્યો. બપોરની વેળા થઈ ગઈ. મહારાજની નજર દૂર બેસેલા વાણિયા ઉપર ગઈ. મહારાજ બોલ્યા, ભાઈ, બધા ઘરે વહી ગયા, તમે કેમ બેસી રહ્યા છો? વાણિયો બોલ્યો, મહારાજ, મારા જીવનમાં ખૂબ જ દુઃખ, દુઃખ અને દુઃખ જ છે. સુખ કોને કહેવાય એ મને ખબર નથી. ઘરે કોઈ કામ ન હોવાથી બેઠો છું. મહારાજને દયા આવી. પોતાની તપના બળે સમાધિ લગાવી.
વાણિયાનું ભવિષ્ય જોયું. સમાધિમાંથી ઉતરીને સાધુ મહારાજ બોલ્યા, બેટા, તારું જીવન ખૂબ જ દુઃખી છે, પરંતુ મારા તપના બળે તને પાંચ વર્ષ સુખના આપવા માંગુ છું. તારે અત્યારે સુખ લેવું છે કે ગઢપણમાં? વાણિયો બોલ્યો, જો આપ દયા કરતા હોય તો પાંચ વર્ષ સુખ અત્યારે જ આપો ને, કારણ કે દુઃખ તો મેં બહુ વેઠ્યું છે અને સુખ કેવું એ મેં જોયું નથી, માટે સુખ આવે પાછળથી દુઃખ વેઠી લઈશ. સાધુ મહારાજ બોલ્યા, જા, આજથી જે પણ કરીશ તેમાં તું સફળ થઈશ. આ વાણિયો સાંભળી ખુશી ખુશી ઘરે આવ્યો. બધી ઘરની ઘર વખરી બજારમાં વેચી તે પૈસાથી સામાન ખરીદ્યો અને બજારમાં વેપાર કરવા લાગ્યો અને તે કમાણી થઈ તેમાંથી બીજો સામાન લાવ્યો, તેમાં સારો નફો થયો. આમ કરતા કરતા ધંધો જામ્યો અને મોટો વેપારી બની ગયો અને નવું ઘર બનાવ્યું અને લગ્ન કર્યા. એક રાત્રે વાણિયાભાઈને વિચાર આવ્યો કે સાધુ મહારાજના આશીર્વાદથી બધા દુઃખ દૂર થઈ ગયા, હવે દુઃખ જેવું કાંઈ નથી. સવાર થયાની સાથે મુનિમજીને બોલાવ્યા. તેને કીધું કે આપણા ગામમાં ગૌશાળા, ચબૂતરો, પરબ, ઢોરને પાણી પીવાના અવેડા અને ધર્મશાળા બંધાવો. તેમજ આજુબાજુના ગામડામાં પણ આ પુણ્યના કાર્યો ચાલુ કરો. ગરીબ લોકોને ભોજન આપો. આમ વાણિયાએ ધર્મના કાર્ય કાર્યો ચાલુ કરી દીધા. વાણિયાને વિશ્વાસ હતો કે હું ગમે એટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી. સમય થતાં વાણિયાના ઘરે દીકરાનો જન્મ થયો. આમ વાણિયાના સુખના પાંચ વર્ષ પૂરા થયા અને ત્યાં સાધુ મહારાજ ફરીથી ત્યાં આવ્યા. લોકોને સાધુની ખબર પડતા ગામના લોકો સાધુ મહારાજના દર્શન કરવા આવવા લાગ્યા અને વાણિયો પણ સાધુ મહારાજના દર્શને આવ્યો. સાધુ મહારાજના ચરણોમાં માથું નમાવી પગે લાગ્યો. મહારાજ ઓળખી ગયા. સાધુ મહારાજ બોલ્યા, કેમ ભાઈ, મજામાં ને? વાણિયો બોલ્યો કે આપના આશીર્વાદથી મારે કોઈ ખોટ નથી અને હવે સુખના મારા પાંચ વર્ષ પૂરા થયા છે. કૃપાથી જીવનના બધા સુખ ભોગવી લીધા છે. હવે દુઃખ આવે એની મને કોઈ ચિંતા નથી. સાધુ મહારાજ બોલ્યા, વાત તમારી સાચી છે. હવે તમારા જીવનમાં દુઃખની શરૂઆત થશે.
આટલું બોલી સાધુ મહારાજ શાંત થઈ જાય અને વિચારવા લાગ્યા કે આ વાણિયાએ પાંચ વર્ષમાં કર્યું શું? સમાધિ લગાવીને જોવા લાગ્યા ત્યાં
બોલ્યો, સાધુ મહારાજ, હવે હું દુઃખ વેઠવા તૈયાર છું. મહારાજ બોલ્યા, અરે ભાઈ, તે પાંચ વર્ષમાં એટલા બધા પુણ્ય કાર્ય કર્યા છે કે આ જીવનમાં તો શું, પણ આવતા જન્મમાં એવા સાત જન્મો સુધી તારે કોઈ દુઃખ નહીં. તારા સત્કર્મ તે તારા જીવનને બદલી નાખ્યું છે. આમ સારા કર્મ કરવાથી આપણું જીવન બદલાઈ જાય છે. કરેલા કર્મની જીત થાય છે. કર્મ સારા હશે તો તમારી પેઢીઓ તરી જશે. એટલે તો એક સુંદર મજાની પંક્તિ છે કે તેરા જીવન હે કર્મ સે નાતા, તું હી અપના ભાગ્ય વિધાતા, કે તું હી અપના ભાગ્ય વિધાતા.
મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.